નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને પચાસ ટકા આખા જોવા મળશે. સેન્ટર ગિયર છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. વાત કરીએ એન્જિનની, તો સો ટકા પાવરફુલ એન્જિન છે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સો ટકા પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. ડીઝલ સેવર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર જનરલ બનાવેલું છે. વાત કરીએ મોડલની, તો બે હજાર છનું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા વિશાલભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.